ડેલે લાકડા ફફડાવે.
હવે હું વાડીએ જાઉં છું.
સારું, આવજે.
એ આવજો.
એ હારું, આવજો ભાઈ.
એ આવજો.
એ આવજે.
આ આયો, બોલ શું છે? શું છે બોલ.
હવે આમ આખો ઊભો રે.
આખો એટલે હું કાંઈ કોઈથી બીતો નથી, કોઈથી બીતો નથી, કોઈના દબાણમાં નથી. અત્યારે વતાવતો નહીં, હું કેરોસીન પી ગયો છું.
હા તો આવ્યો તો બાજુ જાય.
આયા એટલે શું છે?
હવે હાલવા મહિને સાનો માનો.
હવે એ કેમ તારી વહુ નથી હું કાંઈ?
એટલે આ મારું બધું આ નાનું છે પણ હવે તો પણ
તો એ શું કરે? તારી બાયડી છો હું?
એટલે નાનો છો એમ કહો. જા ઘેર વાડીએ વ્યો જાજે સાનો માનો.
હા હે દાદા, ભઈએ ભાગ ન દેવો પડે? દેવો પડે કે નહીં? આ શેઠા હાટું કેમ થાય તમને ખબર છે. અરે આમાં લોહીની નદીઓ વહેતી થઈ જાય, એકાદો હાથ વધારે કોક લઈ ગયો. હે ભાઈ, ખોટી વાત છે? ભઈએ ભાગ ન દેવો પડે? અરે હવે આઠે ન હોય તો 6 મહિના ન પણ હવે જોઈ લો ટીહલાના ઝપાટા પછી.
હા, એટલે આવજે હવે. એટલે હોય
હવે તો ગયો ઈ.
કે શું છે?
દાણા તેરવા જવું હોય તો
તે પણ અમે જાવી એમ ક્યાં ના પાડવી?
થોડુંક વસ્તુ મંગાવવું પડે ને મારે તો.
હું મગાવું?
ઓળખ બધી બાફીને ગયો.
હું બાફીને ગયો?
તમને ખબર હોય ને હું બાફીને ગયો, અમને ખબર ન હોય.
આ લખણ ખોટો કોને કીધો? હે ભાભી, લખણ ખોટો કોને કીધો?
એટલે આ તું બાયું હારે હું વાત કરાય? મારે હારે વાત કરીને.
બોલતી ને હોય શેડાળે નકર નાખી દઈ.
એટલે આ ખો ઊભો રે ને ભા બાયું હારે
ઊભો એટલે શું છે?
એટલે તમારા ભાઈને સમજાય છે તો લોકો એક લાફા ભેગું 100 ગરમ શેડા કાઢ નાખી.
કે હું ના
હેઠી ઊભી રે શેડાળી.
પોતે શેડા છે ને મને શેડાળી કે.
હું જાઉં છું હવે, જોઈ લઉં તમને
હવે કાંઈ કરતો નહીં તોફાન, સાનો મનો વાડીએ વિયો જજે.
બધાને જોઈ લો હવે.
હવે વાડીએ વિયો જજે.
એને મને સમજો હું. હે
મૂંગો મૂંગો જાજે હો પાછો.
એ આવજે હવે.
એવા હાલી રે હાલી રે મારા બાવળિયા દળમાં.
મને તે કરી લાયા.
વાયા ઘેરા તાર પરણ મોજડિયું લઈ હાલું.
એવા મોજડિયું એ મેળનારી હું તો નથી રે, એ ભરવારી આ મને તે કરી લાયા.
નાના તને હું પરણીને લાયો.
એવા હાલી રે હાલીને મારા પાવલિયા કરવાના.
રેવાયા ઘેલા પરણ ગઢલા લઈ હાલું.
એવા કડલા એ મેળનારી હું તો નથી રે, મેરવારી તમે મન તે કરી લાયા.
તને હું પરણીને લાયો.
એવા મારે રે ભરવારી આ મન તે કરી લાયા. તો તમે આણા તેડવા જાઓ ને હું લાપસીના આધન બાંધણ મૂકું.
લાપસી બનાવી જ પડે ને.
કાંઈ વાંધો નહીં.
ને કઈ લાપસી બનાવું હે ભાઈ?
આને ભાવે એને.
કઈ તને લાપસી ભાવે?
નથી જાય.
કઈ બાડા લાપસી કે તો ફાડા લાપસી કે?
ફાડા લાપસી કે તું નથી સાંભળતી?
કાન વિયાઈ ગયા મારા.
આવડા કે તોફાન કરે ને તો ધબધબાવજે ઘેરે જઈને.
ઘરે ઉપરાંત વાડીએ જાવ ઉપર ને ઉપર તે હું જાઉં હો.
હા તે હારું, તારે આવું છે?
ના ના, તમે જાઓ.
હારું, ઓલા ટીહલાને ટિફિન મોકલાવી દેજો.
હવે એને તો મોકલાઈ દો મોનો કોટન ડબ્બો.
હા ભાઈ, હારું હાલ તો.
હાલો જઈએ હવે. એ આણલા તેડવા હાલા રબારી ભાઈ, આણલા તેડવા હાલ્યા રે.
આણલા તેડવા હાલ્યા રબારી ભાઈ, આણલા તેડવા.
એ સામા તે મળ્યા અજમલ રાજા અવળા સુકન થાય.
એ સામા મળ્યા અજમલ રાજા સુકનિયાવાળા થાય રે.
હા ભાઈ,
મોટા ભાઈ, માણસ ચડવા જવાય નહીં હો.
કેમ?
મહારાજા છે પેટના વાંધ્યાના સુકન ન લેવાય.
હવે આપણે
એ વયા જાય પછી જ આવી.
આ ઊભા રહીશું, મહારાજા પૂછશે તો
હા, એ તો કઈ દેવાનું હાસું.
એમ મહારાજા નો કહેવાય એમ.
હવ કઈ દેવાય, એમાં કઈ વાંધો નહીં, હાસું કહેવાય.
અરે હા પ્રધાનજી,
બોલો મહારાજા.
સામા રબારી ભાઈ કોઈ સારા કામે જઈ રહ્યા એવું લાગે છે. આપણને દેખીને અવળું ફરીને ઊભા છે, જઈને તપાસ કરો.
બહુ સારું. અરે રબારી ભાઈઓ, આપણા મહારાજાને જોઈ તમે કેમ અવળું ફરીને ઊભા છો?
અરે પ્રધાનજી, અમારી વસ્તુ ઘેરે ભૂલાય એ માટે અવળું ફરીને ઊભા.
એવી તો તમે શું વસ્તુ ભૂલ્યા છો?
એ આણાની ભેટ ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, આણાની ભેટ ઘેર ભૂલ્યા રે.
એ આણાની ભેખ તમારે માથે ભાઈ, આણાની ભેખ તમારે માથે.
એ કામી કડલા ઘેર ભૂલ્યા પ્રધાન ભાઈ, કામી કડલા ઘેર ભૂલ્યા રે.
એ કામી કડલા તમારી હાથે રાખ્યા ભાઈ, કામી કડલા તમારા હાથે રે.
અરે મહારાજા, રબારી લોકો પાસે બધી હોવા છતાં જૂઠું બોલે છે.
અરે હા રબારી ભાઈ, જેવું હોય એવું સત્ય કહો.
અરે મહારાજાને પ્રણામ.
પ્રણામ રબારી ભાઈ, પ્રણામ. જો તમે સત્યને સાચું ન કહો તો તમને ઠાકર ભગવાનના સોગંદ છે.
હા ભાઈ,
હા ભાઈ, કહી દેવાય હાસું.
એમ.
હા હા.
અરે મહારાજા, અમે જો તમને સત્ય કહેશું, અરે મહારાજા તમે અમને કોઈ સજા નહીં કરો ને?
અરે નહીં રબારી ભાઈ, જો તમે સત્યને સાચું બોલશો તો હું ઇનામ આપીશ. અરે હા રબારી ભાઈ, જેવું હોય એવું સત્ય કહો, મને જરા પણ એ નહીં પડે.
અરે મહારાજા, અમે નથી કહેતા, આખી પોકરણગઢની પ્રજા કહે છે મહારાજ પેટના વાંધ્યા છે.
અરે રબારી ભાઈ, તમારી કાંઈક ભૂલ થતી એવું લાગે છે. હું કહું ને તમે સાંભળો.
માતા રે
લક્ષ્મીને સગુણા દીકરી
પિયા કેલા કરે લક્ષ્મી રે સગુણા દીકરી રે.
કેમ કરી વાંજિયા કહેવાય? માતા રે લક્ષ્મીને સગુણા દીકરી.
કેમ કરી વાંજિયા કહેવાય? માતાને લક્ષ્મી રે સગુણા દીકરી રે.
અરે હા રબારી ભાઈ, મારે ત્રણ ત્રણ દીકરી મારા આંગણીએ રમે છે, હું કેમ કરી વાંજો કહેવાઉં?
અરે હા, અરે મહારાજા, તમારી વાત કેવી સત્ય છે મહારાજા. અરે મહારાજા, પોકરણગઢની પ્રજાનું દુઃખ મહારાજ આપ સમજ્યા નહીં. અરે મહારાજા, તમે તો એક રાજા છો અને અમે તમારી રયત છીએ. અરે મહારાજા, જો તમને રયત કે અને રાજા નો સમજે તો મહારાજા સાંભળો કે દીકરી એક પારકી થાપણ કહેવાય. અરે મહારાજા, આજે પરણાવો, કાલ એના સાસરે ચાલી જાય. અરે મહારાજા, પોકરણગઢની પ્રજાનો એક અવાજ છે મહારાજ કે પાછળ પુત્ર હોય તો રાજ બહુ સારું મહારાજા.
તેડવા જાય. હે માં, હે આપ્યો, મારા ઘેરે પુત્રનું પારું ન બંધાય, આ શા માટે ખોટ રાખી? અરે હા ના, આનો ઉપાય એક જ છે કે મારે તમારી પાસે મારા કાયાનું કલ્યાણ કરવા આવવું છે. પણ નહીં પ્રધાનજી, મારા રયતની વાત મારા સતીને સંભળાવી છે, તો ચાલો આપણે રાણીવાસમાં જઈએ. બહુ સારું. એવું જેવો છું એવો તારો એ તારો હાથ પગ મારો.
હું જેવો છું એવો તારો હો તારો રણ છોડલા
આપી દે.
અરે દાસી, તારા મહારાજા નગર સંસાર કરવા ગયા છે તો હજી સુધી કેમ નહીં આવ્યા હોય? આજ સતે રે આઈને રાઈને નમન કરે.
આજે સતી રે આવીને રાઈને નમન કરે.
નમનું કરે વારંવાર સ્વામી મારા. સતી રે આવીને રાઈ નમનું કરે. અરે સ્વામીના, જે હોય મને કહેવા માંડજો.
સતી રે આવીને સ્વામીને નમન કરે.
આજે મારા સ્વામીના દિલડા રે કે ઉદાસો
આય આજ મારા સ્વામીના દિલડા રે કે ઉદાસ જણાય.
તો દિલડા સ્વામી મારા, સ્વામીના દિલડા રે કે ઉદાસો જણાય.
સ્વામી તમારા દિલડા દીવા આજ સ્વામી મારા. મારા રે સ્વામીના દિલડા ઉદાસ જણાય.
આજ સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી.
આજે સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી?
સુરે થયો મારો અપરાધ સ્વામી મારા.
આવો તમારો કોઈ અપરાધ નથી.
સતીના બોલાયા સ્વામી મારા બોલતા નથી.
એવો સુરે થયો અપરાધ સ્વામી મારા. સતીના બોલાયા સ્વામી કેમ બોલતા નથી?
આજે આજ મારા કહું ને સતી મારા સાંભળો.
આજે અજમલ કહે સતી તમે સાંભળો ને.
મારા દીવડાની વાત.
અજમલ કહું ને સતી મારા સાંભળો.
એ કહું મારા દિલડા નેવા આય સતી મારા, અજમલ કહે ને સતી તમે સાંભળો રે.
આજે અમે રે ગયા તા નગર તરત જોવા.
આજે અમે રે ગયા તા નગર ચર્ચા જોવા.
આમાં મળ્યા ખેડૂત ભાઈ, અમે રે ગયા તા નગર તરત જોવા.
સામા મળ્યા ખેડૂત ભાઈ સતી મારા, અમે રે ગયા તા સતી નગર ફરવા.
આજે પોકણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલ્યા.
આજે પોકરણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલે.
અજમલ વાંજિયા કેવા.
અરે નહીં નહીં સ્વામીનાથ, આવું શા માટે બોલો છો તમે?
પોકણ ગઢની પ્રજા સતી મને મેણા રે બોલ્યા.
અજમલ વાંજિયા કેવા આય સતી મારા, અમે રે ગયા તા સતી નગર ફરવા.
આજે જીવવા કરતા રે મારું મને પ્યારું રે લાગે.
આજે જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
મારો વાંજિયો અવતાર, જીવવા કરતા રે મારું મને પ્યારું રે લાગે.
ભયો મારો વાંજિયો અવતાર સતી મારા, જીવવા કરતા રે મરવું પ્યારું રે લાગે.
અરે હા સતી.
બોલો સ્વામીનાથ.
આજે અમે નગરમાં ફરવા ગયા હતા. અરે સતી, પોકરણગઢની પ્રજા આપણી રૈયત મારા શકન પણ લેવા રાજી નથી. ડગલે ને પગલે મને મેણા બોલે છે કે અજમલ તો પેટના વાંજ્યા છે, એમના શકન લઈ ન જવાય.
અરે સ્વામીનાથ, આપણે કેવી રીતના વાંજ્યા કહેવાય? આપણે તો લાસા અને લક્ષ્મીની સગુણા ત્રણ ત્રણ દીકરી છતાં આપણે કઈ રીતના વાંજ્યા કહેવાય?
અરે હા સતી, તમે પણ સમજ્યા નહીં વાત નહીં. દીકરી તો પારકા ગઢની આસ કહેવાય. આજે પરિણામ ને કાલે પોતપોતાના સાસરે વહી જાય. જો રાજકુંવર હોય તો રાજ ચલાવે, નકર એક દિવસ રાજને તાળા દેવાય. સતી, માટે મારે મારા કાયાનું કલ્યાણ કરવું છે, તો મને વનમાં જવાની રજા આપો સતી.
અરે સ્વામીના, હું કઈ જવાની ના નથી પાડતી, પણ આપણી દીકરીયા 20 વર્ષના થઈ ગયા છે. જો એની સાર ઠેકાણે વેસાળ કરીને જાઓ તો મને ચિંતા ઓછી રહે.
અરે હા સતી, એ પણ તમારું કામ હું પૂરું કરીને જઈશ. અરે હા પ્રધાનજી, રાજમાંથી રાજગોરને બોલાવો.
બોલો મહારાજા.
અરે મહારાજાને પ્રણામ.
અરે હા, અરે હા રાજગોર, તમને અજમલ રાજા પ્રણામ કરે છે.
આ મહારાજા મને શા માટે બોલાવ્યો છે?
અરે હા, અત્યારે અમારી દીકરી સગુણા ઉંમરલાયક થયા છે, પોતાના સગપણ માટે જવાનું છે. લ્યો આ રૂપિયો ને ટકો, દેશ જાયજો પરદેશ જાયજો, એક પિંગલગઢ ન જાતા, કારણ કે પઢિયાર રાજા સાથે મારે 20-20 વર્ષથી વેર ચાલ્યા આવે છે.
એ આજ્ઞા મહારાજ.
અને જેમ બને એમ વેળાસર પાછા ફરજો.
એ આજ્ઞા. પોકરણ ગઢથી ગોરદેવ આયા રે.